ગુજરાતમાં શહીદ વન ક્યાં આવેલું છે? અ જામનગર, બી અંબાજી, સી રાજકોટ, ડી સોમનાથ. સાચો જવાબ છે અ જામનગર. વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું કયું સ્થાન છે? અ પ્રથમ, બી બીજું, સી ત્રીજું, ડી પાંચમું. સાચો જવાબ છે ડી પાંચમું. પૃથ્વી ઉપર કુલ કેટલા મહાસાગર છે? અ નવ મહાસાગર, બી સાત મહાસાગર, સી ચાર મહાસાગર, ડી પાંચ મહાસાગર. સાચો જવાબ છે ડી પાંચ મહાસાગર.